સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે નજીવો વરસાદ વરસ્યો છે, જેને કારણે જળાશયમાં પાણીનો નહિવત જથ્થો જોવા મળી રહ્યો છે. પૂરતો વરસાદ ન થતાં સરેરાશ છ ટકાથી લઈને ત્રીસ ટકા જેટલો જ જથ્થો તમામ જળાશયોમાં જોવા મળ્યો છે. હાથમતી અને ગુહાઈ જળાશયમાં નર્મદાનુ પાણી પહોંચ્યું છે. નોંધનીય છે કે ઉપરવાસમાં પાણીની સારી આવક થતાં સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાયું હતું, જે પૈકી હાથમતી જળાશયમાં ત્રીસ ક્યુસેક અને ગુહાઈ જળાશયમાં બ્યાસી ક્યુસેક પાણી પહોંચ્યું છે, જેને પગલે જળાશયમાં પાણીની આવક થશે.
નર્મદા ડેમના જે ઉપરવાસ છે મધ્યપ્રદેશ અને એનો જે નર્મદાનો અપસ્ટ્રીમ છે, એનું કેચમેન્ટ છે, એમાં ખૂબ વરસાદ થયો છે, સારો ઇન્ફ્લો થયો છે અને શુક્ર શનિની આસપાસ એનું રૂલ લેવલ આવવા માંડ્યું હતું. તો એમાંથી દરવાજા ખોલીને પાણીનું વેસ્ટ થાય એના કરતાં જે એરિયામાં વરસાદ ઓછો પડે છે ત્યાં પાણીની તંગી છે ત્યાં પહોંચાડી શકાય તે માટે અત્યારે પમ્પિંગ ચાલુ કર્યું છે. હાથમતી ડેમમાં ત્રીસ ક્યુસેક ચાલુ થયું છે રવિવારના રોજથી અને ગુહાઈ ડેમમાં પણ રવિવારના રોજથી બ્યાસી ક્યુસેકનો ઇન્ફ્લો ચાલુ થઈ ગયો છે.